ખેડૂત મિત્રો, હું છું S B Sonagra, Dhanuka Agritech Limited અમરેલીથી. આપણી વચ્ચે ધાનુકા કંપનીના એરિયા મેનેજર સાહેબ બીજી વરસાણી સાહેબ હાજર છે અને ધાનુકા કૃષિ મિત્ર સતીશભાઈ કિકાણી પણ છે. તો એમને ધાનુકા કંપનીનું સુપર માઇકોર ડુંગળીના રોપમાં ઉપયોગ કર્યો છે, તો એના શું ફાયદા છે તો એમના વિશે આપણે જાણીશું. એ રામ રામ, તમારો પરિચય આપો ને,
રામ રામ. સતીશભાઈ પ્રવીણભાઈ કિકાણી, ગામ વરસડા, તાલુકો જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર.
ચોરાણું બસો એંસી છેતાલીસ સાતસો ત્રણ.
તમે આજે ડુંગળીનો રોપ એ કેટલા વીઘાનો કરેલો છે
આ દોઢક વીઘા આજુબાજુ રોપ છે.
અને કઈ વેરાયટી છે આ?
આ ઓલા સાહેબ પાસેથી લીધી હતી. નહીં, પીળી પત્તી, પીળી પત્તી છે.
પીળી પત્તી છે. હા, અને કેટલા દિવસનો રોપ થઈ ગયો છે?
આ અત્યારે સત્યાવીસ અઠ્યાવીસ દિવસનો રોપ છે. હા
અઠ્યાવીસ દિવસનો રોપ છે. તો આ રોપ અત્યારે એકદમ લીલોછમ છે, તંદુરસ્ત છે, કોઈ ટોચ પીળી પડતી નથી.
હા.
તો એનું શું રહસ્ય છે?
એ મેં જો આ માઇકોર ખાતર નાખ્યું હતું, બે બે વાર નાખ્યું, અને પ્લસ જેનેટ દવા અને ઓલી માઇક ઓલી આપણે મેક્સિલ દવા, એનો બે વાર છંટકાવ કર્યો.
હા હા
આમ
હા આમાં તમે ડુંગળીના રોપમાં પાયામાં એક માઇકોર સુપર ખાતર વાપર્યું છે અને પછી બીજી વખત ક્યારે વાપર્યું છે?
પાયામાં એમાં માઇકોર નાખ્યું હતું. હા, પછી બીજી વખત પંદર દિવસ થયા ને ત્યાર પછી પાછું મેં ઉપરથી નાખ્યું.
હા, પાછું ઉપરથી નાખ્યું છે.
હા, પાછું ઉપરથી નાખ્યું, એટલે બે વાર નાખ્યું.
બે વખત માઇકોર સુપર આપ્યું છે, બરાબર.
હા,
તો આનાથી શું ફાયદો થયો?
આનાથી જો તમે લીલો છમ થઈ ગયો એકદમ.
હમ
ટોચ ઉપરની પીળી પડતી હતી ને એ બી બંધ થઈ ગઈ, અને ક્યાંય એટલે ક્યાંય સુકારા જેવું નામ નહીં, મસ્ત થઈ ગયો.
હા હમ મૂળ કેવા છે?
મૂળ મૂળે મસ્ત છે, ઉપાડીને તમે ચેક કરી શકો છો.
હા, અને આનો ડોઝ ઉપયોગ કેટલો કર્યો હતો તમે?
આ આ મેં અડધી ડોલ જ નાખી હતી. આ દોઢ વીઘા છે ને એની અંદર અડધી ડોલ અને પછી પાછી બીજી અડધી બેગ, એટલે ટોટલ આ એક નાખ્યું.
હા, ચાર કિલોનો ઉપયોગ કર્યો છે.
ચાર કિલોનો ઉપયોગ કર્યો એમ બે વારમાં.
હા, તો બીજા ખેડૂત ભાઈઓ કે જે ડુંગળીનું વાવેતર કરે છે એમને તમે શું સંદેશ આપશો?
હમ ના ના, આ માઇક્રો સારામાં સારું ખાતર છે અને મેં ઘણી બધા પાકમાં નાખેલું છે.
આ મૂળનો ગ્રોથ, આ મૂળનો ગ્રોથ.
જો મૂળ જુઓ તમે, જો મૂળનો ગ્રોથ જુઓ તમે,
તો ખેડૂત મિત્રો, આ જે રોપ છે આ કેટલા દિવસનો રોપ થઈ ગયો છે?
અઠ્યાવીસ દિવસ જેવું આજુબાજુ.
અઠ્યાવીસ દિવસ જેવો થઈ ગયો. એના મૂળિયા જુઓ તમે, એના એની એકદમ તંદુરસ્ત અને એકદમ લીલાછમ અને તંદુરસ્ત છે, સફેદ ને લાંબા છે.
હમ.
આ માઇકોર સુપરના ફાયદા છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.